હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારું બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે ફરી પાછી આજે એક મસ્ત મજાની નવી recipe લઈ અને તમારી સમક્ષ હું આવી ગઈ છું. તો recipe છે એ અમે આજે અમારા મંથનભાઈની ફરમાઈશ છે, કારણ કે બહાર જવું છે અને આજે અચાનક ફરવાનું મન થયું, વેકેશન ચાલી રહ્યું છે તો ક્યાંક ને ક્યાંક જવાની ઈચ્છા હોય. તમારા મંથનભાઈની ઈચ્છા છે આજે પાર્કમાં જવાની, બહાર એન્જોય કરવાની, તો જવું છે. તો કે મમ્મી મારા માટે સમોસું કે કચોડી કંઈક એવું બનાવી દે. તો આજે આપણે મંથનભાઈની ફરમાઈશ ઉપર છે આપણે આજે છે એ હું કચોડી બનાવવાની છું. તો આપણે આજે છે એ ઘઉંના લોટની કચોડી બનાવવાની છું, એટલે કે gehu ke atte ki kachori, એકદમ ખાસ્તા અને એકદમ સરસ. આપણે છે એ ઘરે જ ઘઉંના લોટમાંથી છે એ આપણે એના માટે કચોડી બનાવી અને લઈ જવાના છે.
ઘઉંના લોટની કચોડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે છે એ કાથરોટ લઈ લીધી છે અને અહીંયા છે મેં ઝીણો ઘઉંનો લોટ લીધો છે, એક થાળી એક લીધો છે, ચાળીને લઈ લીધેલો છે. મેં અહીંયા બે મોટી ચમચી છે એ મેં રવો લીધો છે, જેનાથી કચોડી છે એ એકદમ કરકરી લાગશે. અને એક ચમચી મોટી છે એ મેં મેંદાનો લોટ લીધો છે, જેનાથી છે એ આપણી કચોડી છે એકદમ કરકરી અને એકદમ છે એ સરસની બનશે. નમક છે એ સ્વાદ અનુસાર. અહીંયા છે મેં બે મોટા પાવડા છે એ તેલ લીધેલું છે, મોણ માટે તેલ નાખેલું છે. અને હવે આપણે છે એ આનો એકદમ રોટલી જેવો પણ નહીં અને એકદમ કડક પણ નહીં, એકદમ મીડિયમમાં છે આપણે સોફ્ટ ડો બાંધી અને તૈયાર કરવાનો છે. તો આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું, જેથી એ બધું સરસ એકદમ સારી રીતના મિક્સ થઈ જાય. પાણી છે એ આપણે જરૂર મુજબ લેતા જઈશું, જેથી આપણો લોટ છે એકદમ ઢીલો ન થઈ જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એ એકદમ કઠણ પણ નથી અને એકદમ ઢીલો પણ નથી. તો આ રીતના છે આપણે લોટ બાંધી અને એને એકદમથી આ રીતના મસળી લેવાનો છે. અને પછી છે એ વાટકો ઢાંકી અને આને રેસ્ટ કરવા માટે મૂકી દેવાનો છે, જ્યાં સુધીમાં આપણે છે એ કચોડીનો મસાલો તૈયાર કરી લેશું. અહીંયા છે એ આપણે બે પાવડા છે એ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ છે એ થઈ ગયું છે, તો થોડીક રાઈ લેશું, થોડુંક જીરું લેશું, અડધી ચમચી છે એ હિંગ લેશું, અડધી ચમચી છે એ હળદર લેશું. અને અહીંયા છે મેં એક તીખું છે એ મરચું સુધારીને લઈ લીધું છે અને અડધી છે એ કેરી લઈ લીધી છે, જેનાથી કચોડીનો સ્વાદ છે એકદમ ખાવાની બહુ જ મજા આવશે. સાથે સાથે છે મેં અહીંયા બે ડુંગળી સુધારી અને ઝીણી લઈ લીધી છે અને છે આપણે બે મિનિટ સુધી હલાવશું અને ચડવા દેશું. ડુંગળી છે એ આપણે એકદમથી નથી ચડવા દેવાની, થોડીક છે એ બે મિનિટ સુધી જ ચડવા દેવાની છે. છે મેં આદુ, મરચાં, લસણ અને ધાણાભાજીની પેસ્ટ છે એ ખાંડીને લઈ લીધેલી છે.
પાંચ બાફેલા બટેટા લઈ લીધા છે, જેને આપણે મેશ કરી લેશું. બાકીનો જે મસાલો હતો એ સારી રીતના ચડી ગયો છે. તો હવે નમક છે એ સ્વાદ અનુસાર, કારણ કે આપણે લોટમાં પણ નમક છે એ નાખેલો છે. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી છે એ લાલ મરચું પાવડર, સાથે જ છે એ અહીંયા આ ઘરે મેં મસાલો તૈયાર કરેલો છે તો બે ચમચી એ લીધેલો છે. વરિયાળી નાખેલી છે અને સાથે જ છે મેં અહીંયા આમલીની બે મોટી ચમચી છે એ ચટણી લીધેલી છે. તમે આની જગ્યાએ છે એ લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. આપણે કેરીનો ઉપયોગ કરેલો છે અને પછી આપણે આમલીની ચટણીનો ઉપયોગ કરેલો છે, તો જેથી કરી અને બધાનો સ્વાદ છે એ ખૂબ જ મસ્ત છે એ કચોડીમાં આવશે. અને આ આપણે મેશ કરેલા બટેટા જે છે એ નાખી દેવાના છે અને બધી વસ્તુને છે એ સારી રીતના મિક્સ કરી લેવાની છે. કચોડીનો મસાલો આપણો એકદમ સરસનો બની ગયો છે. તો હવે એમાં લીલા ધાણા નાખી દેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કચોડીનો મસાલો છે એને ઠંડો થવા માટે પ્લેટમાં કાઢી લેશું. મસાલો છે એ આપણે પ્લેટમાં કાઢી લીધો છે અને બાજુમાં આપણે બીજી પ્લેટ લીધી છે. તો આ રીતના આપણે પહેલી વાર એક સાથે જ છે એ આ રીતના મોટા કચોડી માટે છે એ રોલ છે એ બનાવી અને પહેલેથી જ તૈયાર કરી લેશું, જેથી કરી અને આપણે કચોડી બનાવી ત્યારે સાથે સાથે બનાવવાની એટલા માટે. તો આ રીતના છે એ આપણે મસાલામાંથી આટલા રોલ છે એ બોલ જેવા કરી લીધા છે, જે પહેલેથી જ તૈયાર કરી લીધા છે, જેથી કરી અને આપણે કચોડી બનાવતી વખતે આપણા હાથ છે એ આના રોલ બનાવવા માટે અને આપણે ટાઈમ છે એ વધારે વેસ્ટ ના થાય એટલા માટે. તો આ રીતના તમે જે સાઇઝની કચોડી બનાવવા માંગતા હોય એ રીતના તમે છે એ ગોલ બોલની જેમ છે એ કરી શકો છો. તો હવે આપણે છે આને સાઈડમાં મૂકી દઈશું અને આપણો લોટ છે કચોડીનો એકદમ સરસથી જો તમે જોઈ શકો છો કેટલો સરસનો છે એ સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતના આને છે એ આપણે બે મિનિટ સુધી છે એ મસળશું લોટને. તો તમે જોઈ શકો છો કે આપણો ડો છે એ એકદમ કેટલો સરસ સોફ્ટ અને કચોડી બનાવવા માટે તૈયાર થઈ ગયો છે. તો હવે એમાંથી છે એ આપણે આ રીતના નાના નાના લુવા બનાવી લઈએ. તો આપણે લોટના આ રીતે નાના નાના લુવા છે એ તૈયાર કરી લીધા છે. તો હવે આમ આપણે છે એ એમાંથી એક લુવો લેશું અને એને આ રીતના છે એ બનાવી લેશું અને પછી હાથેથી જ છે એ આપણે પૂરી જેવડી સાઇઝની છે એ બનાવવાનું છે, જેથી કરી અને આપણી કચોરીની અંદર આપણે મસાલો ભરીએ અને આપણે છે એ તકલીફ ના પડે. અને સાથે સાથે છે આ રીતના જો તમારો લોટ એકદમ સરસનો સોફ્ટ બન્યો હશે ને અને પરફેક્ટ રીતે બન્યો હશે ને, તો આ રીતના છે એ તમે આરામથી છે એને પૂરીની જેમ હાથેથી જ બનાવી શકશો. અને જો તમને આ રીતના હાથેથી બનાવતા ન ફાવે તો મિત્રો તમે વેલણથી પણ આને છે એ વણી અને પૂરીની સાઇઝમાં છે એ કરી શકો છો. તો આ રીતના છે એ તમે હાથેથી અને તૈયાર કરી શકો છો. છે એ મિત્રો બનાવશું અને પછી વચ્ચે છે એ આ રીતના આપણી કચોડીનો જે આપણે લુવો બનાવ્યો હતો એને રાખશું અને આ રીતના છે એ કરતા જશું અને આને છે એ પેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કેટલી સહેલાઈથી છે એ આપણે આને પેક કરી દીધું છે. અને હાથેથી આ રીતના છે એ ધીરે ધીરે તમે આને વજન આપશો તો તમે કચોડીને જે શેપ આપવા માગશો એ શેપની છે એ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણે રાઉન્ડ શેપની અંદર છે એ કચોરીમાં મસાલો ભરી અને આ રીતના વજન આપી અને તૈયાર કરી લીધો. હું તમને બીજી રીતે પણ બતાવી દઉં વણીને. તો આ રીતના છે એ આપણે લોટ લગાવ્યા વગર જ છે એ આપણે એને વણવાનું છે. તો આ રીતના જો મેં પૂરીની શેપમાં વણી લીધું છે. એની અંદર છે આપણે મસાલાનું મૂકી અને પછી આ રીતના છે એ પેક છે એ સારી રીતના કરવી, જેથી તેલની અંદર આપણે કચોડી મૂકીએ તો કચોડી છે એ ખુલી ન જાય, એનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતના છે એ તમે ઓછા ટાઈમની અંદર છે એ ઝડપથી વણી અને જો તમને ફાવે તો તમે એ રીતના પણ કચોડીને ભરી અને તૈયાર કરી શકો છો. તો આ રીતના આપણે છે એ બધી કચોડી મસાલો ભરી અને કમ્પ્લીટ તૈયાર છે એ કરી લીધી છે. અને સાથે સાથે છે એ મેં અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો
તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે છે આમાં કચોડી નાખતા જશું અને તળતા જશું. તો તમે જોઈ શકો છો આપણે તેલ છે એ એકદમથી ગરમ નથી કરેલું. જો ફૂલ ગરમ કરી લેશું ને તો આપણી કચોડી છે એ અંદરથી કાચી રહેશે અને એકદમ છે એ ખાસ્તા કચોડી છે એ કરકરી નહીં બને. તો આ રીતના તમે જોઈ શકો છો કચોડી છે એ એની રીતના જ બબલ્સ થાય છે અને પછી છે એ આપણે એને ફેરવશું. તો આ રીતના આપણે છે એ તેલ છે એને ગરમ કરવાનું છે. છે એ આપણે કચોડીને ફેરવશું અને આ રીતના આ ફ્લેમ ઉપર જો તમે કચોડીને તળશો તો કચોડી છે એ એકદમ ફૂલી અને સરસથી છે એ તૈયાર થશે. અને તો તમે જોઈ શકો છો કે આપણી કચોડી છે એ મીડિયમ ગેસ ઉપર આપણે તળીએ છીએ તો એકદમ સરસ જો ફૂલી અને એકદમ સરસની છે એ બને છે. તો આ જ રીતના છે આપણે કચોડીને છે એ તળવાની છે મીડિયમ ફ્લેમ ઉપર જ. તો તમે જોઈ શકો છો આપણી કચોડી છે એ એકદમ સરસની બની ગઈ છે. તો હવે આપણે છે આને પ્લેટમાં કાઢી લેશું.
અને આ જ રીતના આપણે છે એ બાકીની બધી કચોરી છે એને તળી લેશું. તો આપણે છે એ બધી કચોરી તળી લીધી છે અને તમે જોઈ શકો છો એકદમ ફૂલી ફૂલી અને સરસની તૈયાર થઈ ગઈ છે. અને જોઈ શકો છો આરામથી સારી રીતના છે એ કેવી સરસની છે એ તૂટી પણ શકે છે અને આપણો અંદરથી મસાલો પણ છે એ એકદમ સરસથી એ ખજૂર અને આંબલીની ચટણી સાથે છે એ સર્વ કરી છે. તો તમે જોઈ જ શકો છો. અને આને છે એ ગેહું કા એક નયા નાસ્તા છે એ કહી શકો અને આપણે છે એ એને gehu ke atte ki kachori પણ કહી શકીએ. અને એકદમ બજારમાં મળે ને એવી જ કચોરી બનીને આપણી તૈયાર છે. તો તમે જોઈ
મિત્રો, તમે જોઈ શકો છો આપણી એકદમ સરસ મસ્ત મજાની છે એ ઘઉંના લોટની કચોરી બની અને કમ્પ્લીટ તૈયાર છે. તો આપણે એને છે એ gehu ke atte ki kachori પણ કહી શકો. આ એકદમ છે એ ફરસાણની દુકાને મળે એ જ રીતની છે આપણે મસ્ત, જો તમે જોઈ શકો છો. તો આપણે છે એ ખજૂર આમલીની ચટણી બનાવી છે અને અમારા મંથનભાઈની ફરમાઈશ ઉપર છે મેં પણ પહેલી વાર જ છે એ ઘઉંના લોટની કચોરી એના માટે બનાવી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમને અમારી એકદમ પહેલી વાર મેં પણ બનાવેલી recipe છે, અમારા મેં નથી ખાધી પણ અમારા મંથનભાઈએ ખાધી છે, તો એમને કહ્યું કે માં બહુ સરસની બની છે. તો આપણી આ કચોરી છે એ બની અને તૈયાર છે. અને હવે અમારે પાર્કમાં જવાનું છે, એનો પણ ટાઈમ થઈ ગયો છે. તો કચોરી છે એને પેક કરી લેશું અને મળશું પાછા ફરી એક મસ્ત મજાની નવી recipe અને નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. Bye bye.